ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક લાગણીઓને દુભાવતો વિવાદાસ્પદ કન્ટેન્ટ રજૂ કરવા બદલ યુટ્યુબ અને સોશિયલ મીડિયા ઉપર ચર્ચાસ્પદ શો ઇન્ડિયા ગોટ ટેલેન્ટ વિરુદ્ધ સાયબર ક્રાઈમ પોલીસ મથક, સુરત ખાતે લેખિત ફરિયાદ દાખલ કરાઈ છે. વિનોદ નવીનભાઈ જૈન દ્વારા રણવીર અલ્હાબાદી, આશિષ ચંચલાની, અપૂર્વા માખીજા ઉર્ફે રિબેલ કિડ, સમય રૈના અને જસપ્રીત સિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતના ફરિયાદી વિનોદ જૈન દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ ઓગણએંશી, એકસો છન્નું, બસો છન્નું, બસો નવ્વાણું, થ્રી ફાઇવ, ચોપન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ સડસઠ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે આરોપીઓ વિવિધ શહેરોમાં કામ કરતા કલાકારો છે અને તેઓ યુટ્યુબ, સોશિયલ મીડિયા ઉપર શોર્ટ ફિલ્મો અને લાઈવ શો દ્વારા વિવાદાસ્પદ કન્ટેન્ટ પ્રકાશિત કરી રહ્યા છે. વિનોદ જૈન જણાવે છે કે તેઓ નિયમિતપણે યુટ્યુબ ચેનલ સમય રૈના ઓફિશિયલ અને ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ ઓફિશિયલ જોતા હોય છે. બારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઇન્ડિયાઝ ગોટ લેટન્ટનો એક એપિસોડ જોયો હતો, જેમાં રણવીર અલ્હાબાદી, આશિષ ચંચલાની, અપૂર્વા મખીજા અને અન્ય લોકો જજ તરીકે હાજર હતા. આ એપિસોડ દરમિયાન રણવીર અલ્હાબાદીએ સ્પર્ધકોને અશ્લીલ ભાષામાં પ્રશ્ન પૂછ્યો હતો, જે સમય રૈનાએ પોતાના યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કર્યો હતો. ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર પણ આ એપિસોડ વાયરલ થયો હતો. ફરિયાદીનું કહેવું છે કે ભારતીય સંસ્કૃતિ મુજબ લગ્ન એક પવિત્ર સંસ્કાર છે અને આરોપીઓએ ધાર્મિક લાગણીઓને દુભાવવા માટે નકારાત્મક ભાષાનો ઉપયોગ કર્યો છે. આ શોમાં જાહેર શાંતિ અને સૌહાર્દ ભંગ થાય એવા અશ્લીલ દ્રશ્યો અને ટિપ્પણીઓ સામેલ કરવામાં આવી છે. સમય રૈનાએ શોની જ્યુરી અને પ્રોડક્શન ટીમ સાથે મળી ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શોમાં અશ્લીલ પ્રદર્શન કરાવ્યું છે. પોતાની યુટ્યુબ ચેનલના અન્ય એપિસોડમાં પણ સમય રૈનાએ મહિલાઓ માટે અપમાનજનક ટિપ્પણીઓ કરી છે. આરોપીએ ધાર્મિક માન્યતાનું અપમાન કરી જનતા વચ્ચે ઘર્ષણ સર્જવા માટે શુદ્ધ બુદ્ધિપૂર્વક અશ્લીલ કન્ટેન્ટ સામેલ કર્યો છે. ફરિયાદમાં જણાવ્યું છે કે અખબારી અહેવાલો મુજબ ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટનો લાઈવ શો સુરત શહેરમાં એપ્રિલ બે હજાર પચીસમાં યોજાવાનો છે. વિનોદ જૈન અને અન્ય લોકોએ સુરત પોલીસે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે અને કહ્યું છે કે આ શો માટે મળી રહેલી તમામ પરવાનગીઓ તાત્કાલિક રદ કરવામાં આવે, આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા શો માટે સેન્સર બોર્ડનું પ્રમાણપત્ર ફરજિયાત બનાવવામાં આવે.
ઇન્ડિયાસ ગોટ લેટેન્ટ કરીને જે ટીવીનો કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં રણવીર અલ્હાબાદી, રેના સહિતની જે ટીમોએ મા બાપના સંબંધો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે, એને લઈને ગઈકાલે અમે સાયબર ક્રાઇમ પોલીસમાં એક ફરિયાદ આપી હતી અને આ ભારતીય સંસ્કૃતિની વિરોધમાં અને જે રીતે એ લોકો અશ્લીલતા ફેલાવી રહ્યા છે યુટ્યુબના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, આવા સ્ટેન્ડઅપ કોમેડિયન શો મારફતે, તો એની વિરુદ્ધમાં અમે સખત પગલાં ભરાય એવી એક માંગ કરી છે. આ ઉપરાંત આવા જે કોઈ કાર્યક્રમો છે તે સેન્સર બોર્ડની સેન્સરશીપમાંથી પસાર થઈને પછી જ રિલીઝ થાય કે જેથી આવા કાર્યક્રમો જાહેરમાં આવતા અટકે.
ગુજરાતમાં પણ અમદાવાદ, સુરત, વડોદરા જેવા રા- શહેરમાં આવા આ- આયોજન થવાના, પરંતુ અ, તેઓને મંજૂરી ના મળી. અ, તો આ બાબતે શું કહેશો તમે?
અમે લોકો અગાઉ પણ એનો વિરોધ નોંધાવ્યો હતો સોશિયલ મીડિયા મારફતે પણ, જાહેરમાં પણ. ગઈકાલે અમે પોલીસ અને સાયબર ક્રાઇમમાં જે અરજી આપી છે એમાં એક રજૂઆત પણ એ કરી છે કે આવા કોઈ પણ શો ગુજરાતમાં થવા જોઈએ નહીં. સુરત, અમદાવાદ, બરોડામાં જે કાર્યક્રમો થવાના હતા એને લઈને પણ રાષ્ટ્રસેના દ્વારા એક ચીમકી આપવામાં આવી છે. આયોજકોને પણ ખાસ આપના માધ્યમથી એક જણાવી દઈએ છે કે આવા કોઈ કાર્યક્રમોનું આપ આયોજન કરશો નહીં અને જો કરશો તો એના પછી જે કંઈ પણ નુકસાની આવે એ તમારી પોતાની રહેશે. તો આવા આયોજનો કરીને એ લોકો જે અશ્લીલતા સમાજમાં ફેલાવે છે એનો રાષ્ટ્રસેના સખતમાં સખત વિરોધ કરે છે.